Banaskantha, જ્યાં મગફળીના પૂરતા ભાવ ન મળતા ખેડૂતોને આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવશે. આ વર્ષે ત્રણ હજાર આઠસો ચુમ્માલીસ હેક્ટરમાં મગફળીનું વાવેતર કરાયું, પરંતુ કમોસમી વરસાદ અને ચોમાસાની શરૂઆતના વરસાદના કારણે ડીસા માર્કેટયાર્ડમાં પણ મગફળીની બોરીની આવકમાં ઘટાડો થયો. એટલે કે માર્કેટયાર્ડમાં ચાર લાખ અઠ્ઠાવન હજાર બોરીની આવક થઈ છે, જેની સામે ખેડૂતોને પાંચસો પચાસથી આઠસો રૂપિયા ભાવ મળી રહ્યો છે, જે વર્ષ બે હજાર ચોવીસની સરખામણીમાં ચારસોથી પાંચસો રૂપિયા ઓછો છે, જેને લઈ ખેડૂતો અને યાર્ડના વેપારીઓને પણ નુકસાન ભોગવવું પડશે. ત્યારે ખેડૂતોએ માંગ કરી કે સરકાર રાહત આપે.
બનાસકાંઠાના ડીસા માર્કેટયાર્ડમાં મગફળીની આવક શરૂ થઈ છે. દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. ખેડૂતો વરસતા વરસાદમાં પણ મગફળી લઈને અહીં પહોંચ્યા છે. મહત્વની વાત છે કે જે રીતે ડીસા માર્કેટયાર્ડમાં ગત વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે આવકમાં ઘટાડો થયો છે. જો કે સતત વરસતા વરસાદ અને કમોસમી વરસાદના કારણે ઉનાળુ પાક છે તે મગફળીનો, તેમાં ભારે નુકસાન થયું છે. ક્વોલિટી વગરની જે મગફળી છે તે પણ અહીં આવી રહી છે. મહત્વની વાત છે કે જે રીતે તમે જોઈ શકો છો તે પ્રમાણે હાલ હરાજી શરૂ છે. હરાજીમાં સાતસોથી આઠસો રૂપિયાના પ્રતિમણે ભાવ બોલાઈ રહ્યા છે, જે ભાવ ગત વર્ષની સરખામણીમાં ઓછા છે. ગત વર્ષે બારસોથી તેરસો રૂપિયા ભાવ પ્રતિમણ મગફળીના મળતા હતા, જેની સાથે જેની સરખામણીમાં ચાલુ વર્ષે સાતસોથી આઠસો રૂપિયાના ભાવ મળી રહ્યા છે. તો સાથે સાથે આવકમાં પણ ઘટાડો થયો છે. ગત વર્ષે જે ગત સિઝનમાં આ સમયે આઠથી નવ લાખ બોરીની આવક હતી, જેની સામે હવે સાડા ચાર એટલે કે ચારથી પાંચ લાખની બોરીની જ મગફળીની આવક થઈ છે, જેને લઈને ક્યાંક જે કમોસમી વરસાદના કારણે ઉનાળુ સિઝનમાં નુકસાન થયા હોવાનું સામે આવ્યું છે. વસંત તિરગર, ABP Asmita, Banaskantha.
સરકારને મને કોઈ એવી રાહત આલે કે એવી અપેક્ષા રાખે છે કે હું મોટા પાયે નુકસાન છે મારી મગફળીમાં, તો થોડાક અમને રાહત મળે એવી મને આશા.
કાકા, ગામમાં કેટલું?
હાલ ગતું પોહાતું નથી, પણ કેને કહેવાનું હોય, કમોસમી વરસાદને લીધે મારે આવી બેગાદારી છે.
હમ સરકારને શું કહેવા માંગો?
સરકારશ્રીને વિનંતી છે કે કોઈ સારું કરો એમ પગલું લેવા માટે.
અત્યાર સુધી મગફળી સાડા ચારથી પાંચ લાખ બોરી યાર્ડમાં આવેલી છે અને જે સરેરાશ ભાવ છે તે સાતસોથી નવસોના જ છે. આના કારણે ખેડૂતો ઉપર આર્થિક બોજ પડેલ છે.
ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષના આજ દિન સુધીમાં પાંચ લાખ એક હજાર ત્રણસો ને એકતાળીસ બોરીની આવકમાં ઘટાડો થયેલ છે, જ્યારે પ્રતિ વીસ કિલોએ બસો ને એંસી રૂપિયાનો ભાવ ઘટાડો પણ થયેલ છે. ચાલુ વર્ષે કમોસમી વરસાદ થવાથી ઉનાળુ સિઝન લગભગ પચાસ ટકા ઉપર ખેડૂતોને ફેલ થઈ ગયેલ છે અને ચોમાસું વાવેતર પણ કરી શક્યા નથી, એટલે ખેડૂતોને ડબલ માર પડે છે. ઉનાળુ સિઝન ફેલ ગઈ છે અને ચોમાસું વાવેતર કરી શક્યા નથી, જેના કારણે ખેડૂતોને માર પડ્યો છે.